ભોલીનું નામ દેવાનો તમને ફાઇનલી સમય આવી ગયો. તો રામ રામ બધાને, તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજનો બ્લોગ આપણો તમને ખબર પડી જઈ હશે કે શું ટાઇટલમાં રાખ્યો છે, તમે ટાઇટલ જોઈ લીધું હશે. તો આજે આપણે અમારી બેબીનું નામ પાડવાનું છે ને ભાઈ? તો બેબી અત્યારે ઊંઘમાં છે હજુ. ભાભી અમારા અહીંયા વાસણ ધોઈ રહ્યા છે. એમને ચશ્મા બસમા પહેરી લીધા હતા, તો તમને બતાવી દઉં ચશ્મા પહેરે. સોની ભાભી, શું કરો તમે?
તમને શું દેખાય?
ચશ્મા પહેરી લીધા છે એમને. મેં તમને સ્પેશિયલ ચશ્મા બતાવ્યા. મેં તમને કીધું હતું ને આગળ કે હું ચશ્મા બતાવી સેવા લાગે એમને, તો ચશ્મા પહેરી લીધા એમને. આ બાજુ ચિરાગ સંચા ઉપર બેઠો. સવાર સવારમાં અમારું કંઈક આવું બધું મૂડ હોય, જોઈ લો. આ બધું રમણ ભમણ પડ્યું હોય. ચિરાગના વિડીયો બતાવે છે. ચિરાગ ગાંડા છોકરા ચડી નહીં પહેરી દે નહીં? હા હા.
उनको मैं मारूंगा।
ગાંડો છોકરો અત્યારે અત્યારમાં બધું લઈને બેઠો હોય. સલાહ હાલે પણ ચડી નહીં પહેરતો હોય, એને ખબર જ નહીં પડતી. તો ચલો જઈએ એની મમ્મી પાસે. તમારું શું કહેવું છે? આજે તમારા બેબીનું નામ પાડવાનું હોય ને? નામ અત્યારે નહીં કહેવાનું, એટલે ખાલી વિચારીને રાખવાનું હોય. નામ આપણે બ્લોગમાં છેલ્લે કહેશું, એટલે બ્લોગમાં એન્ડ સુધી બનાવે. તો ફાઇનલી નામ રાખી લીધું હોય આપણે, ખાલી તમે કહેવાની જ વાર છે. તો ચલો, હજુ હાલ તો નોકરી બોકરી જવાનું છે, નોકરી જઈએ, કારણ કે કામ તો કરવું પડે ને. ચિરાગ ટાટા. તો આના કરતાં હાજ પડી જઈએ અને ભોલીનું નામ દેવાનો તમને ફાઇનલી સમય આવી ગયો. ભાઈ, શું નામ પડ્યું તે ભોલીનું?
કૃપા.
કૃપા કે બીજું કઈ?
કૃપા કે બીજું કઈ ખબર.
સોની, શું નામ પાડ્યું? આપણે એમના દીકરીના બાબુને પૂછીએ શું નામ પાડ્યું છે, બોલો.
મને કઈ નહીં ખબર.
હવે એ તો મના કર રહે કે મુઝે નહીં પતા. મુઝે તો પતા હે ભાઈ. એ ચિરાગ, દીદી નામ શું પાડ્યું? માર છોડી હમણાં રોજ જો. તમારી દીકરી પણ આ સુઈ ગઈ છે અને એની મા પણ હોઈ ગઈ, મા દીકરી હોઈ ગયા છે. બીજો કઈ ધંધો જ નહીં. નહીં, જો કે એને આરામ કરવાનો, એટલે આપણે ઘડીએ ઘડીએ કહેવાય ને બહાર ઈંજે તારે તો લોચા વાગે. આપણે બૈરા વગરનું રહેવાનું
એવું કઈ.
રહેવું પડે, એટલે બૈરા વગર રહેવા માટે થોડા પરણાયા હે એમને. તો ટોપિક ચેન્જ ના કરશો યાર, આ તો ટોપિક ચેન્જ કરે. તો ફાઇનલી દીકરીનું નામ કહેવાનો સમય આવી ગયો છે, તો આપણે એની મમ્મી જ કહેશે શું નામ પાડ્યું.
રૂપાલી.
તો દીકરીનું નામ પાડ્યું છે કૃપાલી. લખી દી સાઈડમાં, એટલે જોઈ લેજો, કૃપાલી નામ પાડ્યું હોય. ફાઇનલી ડન કરી નાખ્યું હોય નામ કૃપાલી. તો નામ કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, મારા માટે નહીં પણ મારી બેબી માટે, બરોબર? અને કોમેન્ટ તો જરૂર કરજો કે કૃપા નામ, સોરી, કૃપાલીનું શોર્ટ નેમ કૃપા હે, તો કૃપાલી નામ કેવું લાગ્યું કોમેન્ટ કરજો જલ્દી જલ્દી અને વિડીયો શેર કરજો,
લાઈક કરજો,
લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે 1000 સબસ્ક્રાઈબર આપણા કમ્પ્લીટ થઈ જાય.
સબસ્ક્રાઈબ કરજો.
એટલે હું તમને બતાવીશ કે હું ચા કામ કરું, ત્યાં સુધી નહીં બતાવું, ખબર હશે ને, બરોબર? બાકી નહીં કહું ત્યાં સુધી, બરોબર? તો ઉતાવળમાં ઉતાવળમાં એક વાત કહેવાની તમને રહી ગઈ કે આજે અમારા સાસુમાં આવ્યા હતા, જે શરમના કારણે હું એમને બ્લોગમાં નહીં લેતો. તમને ખબર જ છે કે મને શરમ બહુ લાગે, તો એક ટાઈમ એમને પણ બ્લોગમાં લઈ લેશું. હાલ નહીં, સાસરી આમ જોયું ને એટલે બ્લોગમાં લઈ લઈશ. ઘણો ટાઈમ છે હું સાસરે નહીં ગયો. એ તું સાસરે જઈ હતી? હે, ચો ગુસ્સો કરે નહીં? આવું બધા કહેતા હોય કે વહુના હારીએ જતો, પણ વહુના હારીએ જ હું રહું એવી મને ખબર પડે નહીં.
નહીં પડતી.
તો બધાને બ્લોગમાં લેવું વારા ફરતી. હાલ બધાએ બ્લોગમાં નહીં આવે ખરખા, કારણ કે હજુ હું શીખતો હોઉં, હજુ મને શરમ લાગે, નવો નવો હોઉં એટલે. તો ચલો, આજનો બ્લોગ આપણે હવે પૂરો કરીએ. બ્લોગ નાનો જ બન્યો હશે, કારણ કે આડાદોડીમાં નાનો બ્લોગ જ બને. તો બ્લોગ પસંદ આવતો હોય તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને નીચે લખેલું યાર સબસ્ક્રાઈબ જલ્દી જલ્દી કરો.
મારા ચિંકી મામી આયા.
ચિંકી મામી આવ્યા હતા, હા સોરી, અમારા કૃપાલીના મામી પણ આવ્યા હતા, સોરી, એમને પણ બ્લોગમાં આપણે નહીં લીધા. એ છે તાકેરી તારો બ્લોગ બનાવવાનો સમય આવી ગયો હવે.
હું બનાવીશ જઈશ.
તો એ પિયર જાહે ને એટલે બ્લોગ બનાવશે. અહીંયા જઈને સમા અપલોડ કરીશ.
ફોન તમને વિડીયો મેળવીશ બનાવી.
તો એ પણ હવે વિડીયો અપલોડ કરશે, હું જોઉં જોવો બનાવો. તો ચલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો જ લાગ્યો તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, બાય બાય.